ટીમ ઇન્ડિયા ટી ટ્વેન્ટી ફોર્મેટમાં વર્લ્ડ કપ જીત્યા બાદ પ્રથમ વખત વડોદરા આવી રહેલા હાર્દિક પંડ્યા માટે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શોના દિવસે સવારે રૂટ પર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો હટાવી સપાટો બોલાવવામાં આવ્યો હતો. ટીમ ઇન્ડિયા વિશ્વકપમાં ચેમ્પિયન બન્યા બાદ મુંબઈ આવતા તમામનું ખુલ્લી બસમાં સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આજે વડોદરાના ક્રિકેટર હાર્દિક પંડ્યા પરત આવ્યા અને જેને લઈને તેમનું ખુલ્લી બસમાં અભિવાદન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજે માંડવીથી શરૂ થઈને અકોટા દાંડિયા બજાર બ્રિજ સુધી ખુલ્લી બસમાં હાર્દિક પંડ્યાનો રોડ શોનું આયોજન કરવામાં આવ્યું. એ પહેલાં જ રોડ શોના રૂટ પર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો. દબાણ શાખાએ માંડવીથી લઈને નવલખી સુધી રોડ શોના રૂટ પરના દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો, જે માટે ટીમ સવારથી જ કામે લાગી ગઈ હતી. માંડવીથી નવલખી સુધી રસ્તામાં આવતા દબાણો, લારી ગલ્લા, પથરાવાળાઓને હટાવવામાં આવ્યા હતા અને રોડને ક્લિયર કરવામાં આવ્યો હતો. દબાણ શાખાની ટીમ વોર્ડ નંબર તેર અને ચૌદને સાથે રાખીને કામગીરી કરવામાં આવી હતી.
આજ રોજ ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા વડોદરા ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે સાંજે પાંચ વાગે. એ નિમિત્તે માંડવીથી લખી ગ્રાઉન્ડ સુધી રસ્તામાં આવતા જેટલા પથારા છે, દબાણ છે, લારી ગલ્લાઓ છે, એને હટાવી અને રોડને ક્લિયર કરવામાં આવી રહ્યો છે. એમાં દબાણ ખાતાની ટીમ તથા વોર્ડ તેર અને ચૌદનો સ્ટાફ સાથે રાખી કામગીરી ચાલુ. હા, થોડા જે રસ્તાની અંદર નાના નાના ટેબલોને જે પગના મૂક્યા હતા એના જમા લઈ લીધા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.